સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની ઉન્નતિ અને વિકાસ છેલ્લા બે દાયકાની આયોજનબદ્ધ નીતિઓ અને જનસેવાના સંકલ્પને આભારી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણું ગુજરાત નવીન સિદ્ધિઓ હાંસલ કરીને વિકાસના નવા સીમાડાઓ સર કરે તેવી અભિલાષા સાથે શરૂ કરીએ આપણો આ લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. દેશભરના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો સાથે પરીક્ષાઓ, તણાવ તેમજ કારકિર્દીને લગતા વિવિધ મુદ્દાઓ પર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંવાદ સાધવાનો કાર્યક્રમ એટલે પરીક્ષા પે ચર્ચા, જેની સાતમી કડીનું તાજેતરમાં નવી દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા.
વિદ્યાર્થી કાળમાં એક આગવું સ્થાન ધરાવતી શાળાની પરીક્ષાઓ ન ફક્ત વિદ્યાર્થીઓ પરંતુ તેમના માતા પિતા તથા શિક્ષકો માટે પણ એક મહત્વનો પડાવ હોય છે. ત્યારે પરીક્ષાની મહત્તા પારખીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરી તેમનું મનોબળ વધારવાના ઉમદા આશયથી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં પ્રધાનમંત્રી શ્રી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો સાથે જીવનના ઘડતરમાં પરીક્ષાના મહત્વને લગતા વિવિધ વિષયો પર વિચારોનું આદાન પ્રદાન કરે છે. આ કાર્યક્રમની સાતમી કડીનું તાજેતરમાં નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને તણાવમુક્ત પરીક્ષા માટે વિવિધ મુદ્દાઓ પર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આ સંવાદ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમદાવાદના ઘાટલોડિયા સ્થિત નૂતન વિદ્યાવિહાર હાયર સેકન્ડરી સ્કૂલ ખાતેથી સહભાગી થયા હતા. પરીક્ષાની તૈયારી અને તંદુરસ્ત જીવનશૈલી જાળવવા વચ્ચે સંતુલન માટે સ્વસ્થ મન અને સ્વસ્થ શરીર મહત્વપૂર્ણ છે તેમ જણાવતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે આજે આધુનિક આરોગ્ય વિજ્ઞાન ઊંઘને ઘણું મહત્વ આપે છે. વ્યક્તિને જરૂર પૂરતી ઊંઘ મળે છે કે નહીં તે તેના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ જ્યારે જાગતા હોય ત્યારે સંપૂર્ણપણે જાગવું અને સૂતી વખતે ગાઢ નિંદ્રા લેવી એ એક સંતુલન છે જે આવશ્યક છે.
मेरी आज की पीढ़ी के साथियों से बहुत मेरा आग्रह है कि कृपा करके आपकी एग्जाम में एक बड़ी चैलेंज होती है लिखना। कितना याद रहा, सही रहा, गलत रहा, सही लिखते हैं, गलत लिखते हैं, वो तो बाद का विषय है। आप अपना ध्यान प्रैक्टिस में इस पर कीजिए। अगर ऐसी कुछ चीजों पर अगर आप ध्यान केंद्रित करेंगे, मुझे पक्का विश्वास है कि एग्जाम हॉल में बैठने के बाद जो अनकंफर्ट या प्रेशर फील करते हैं वो आपको लगेगा ही नहीं, क्योंकि आप आदी हैं। और इसलिए प्रैक्टिस बहुत आवश्यक है, लिखने की प्रैक्टिस बहुत आवश्यक है। और लिखना जितना होगा शार्पनेस ज्यादा आएगी, आपके विचारों में भी शार्पनेस आएगी। और अपनी लिखी हुई चीज को तीन बार चार बार पढ़ के खुद करेक्ट कीजिए। जितना ज्यादा खुद करेक्ट करोगे आपकी उस पर ग्रिप बहुत ज्यादा आएगी।
ટેકનોલોજી અને મોબાઈલ ફોનનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા વિદ્યાર્થીઓને પ્રેરિત કરતા પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે ભોજન જ્યારે વધારે માત્રામાં લેવામાં આવે છે ત્યારે તે પેટની સમસ્યાઓ અને અન્ય સમસ્યાઓ તરફ દોરી જાય છે, પછી ભલે તે પોષક તત્વોથી સમૃદ્ધ હોય. તેવી જ રીતે મોબાઈલ કે અન્ય કોઈ પણ વસ્તુનો અતિરેક ખરાબ હોય છે.
परीक्षा में घबराहट का कभी कारण ये होता है, कभी लगता है समय कम पड़ गया, कभी लगता है कि अच्छा होता मैं वो क्वेश्चन पहले कर लेता। तो इसका उपाय ये है, पहले एक बार पूरा क्वेश्चन पेपर पढ़ लीजिए, फिर मन से तय कीजिए कि किस आंसर में कितना मिनट मोटा मोटा मेरा जाएगा, और उसी प्रकार से अपना समय तय कर लीजिए।
આ કાર્યક્રમ પૂર્વે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કલા અને હસ્તકલાના પ્રદર્શનીની મુલાકાત પણ લીધી હતી.
સિંહ, સંતો અને શુરાની ભૂમિ જૂનાગઢમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની જોશભેર ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી, જ્યાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ભવ્યાતિભવ્ય ઉજવણી જૂનાગઢ ખાતે કરવામાં આવી હતી. ગણતંત્ર પર્વ નિમિત્તે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. વાયુદળના હેલિકોપ્ટર દ્વારા ધ્વજવંદન સમયે પુષ્પવર્ષા કરીને તિરંગાને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રાજ્યના મંત્રીશ્રીઓ દ્વારા ધ્વજવંદન કરીને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ અવસરે પચીસ વિવિધ પ્લાટૂનના જવાનોએ શિસ્તબદ્ધ પરેડ દ્વારા તિરંગાને સલામી આપીને ઉપસ્થિત સૌને દેશભક્તિના રંગે રંગ્યા હતા.